છે કે જુનાગઢ એને જોઈએ છે, જુનાગઢ અમારું છે, તો એક પ્રકારે એનું સપનું પૂરું થાય. વધારે દૂધ ને ટમેટાનું ઘટે છે એની પૂજાને.
તો ફાઇનલી ગાઈસ, ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે, કારણ કે ચકલા બાજુ.
એટલે ભાઈ રોનાલ્ડો ચકલો એવું.
તો ફાઇનલી ગાઈસ, આપણે ગણપતિ દાદાની આપણે સ્થાપના કરીએ છીએ અને જોઈ લો, હા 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 હા, બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. ભાઈ ભાઈ, તો જોઈ લો સ્થાપના. અમાર બેન ગોર બાપા બન્યા છે, પૂજા કરાવે છે. લઈ લ્યો, લઈ લ્યો ઓઢણી. તો આજે અમારા નિકિતાબેન ગોર બાપા બન્યા છે, મોટા ભાઈ બેટા. બિગ બ્રો તૈયાર? તૈયાર ને? તો વાંધો નહીં. તો ફાઇનલી ગાઈસ, ગણપતિ બાપા, બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. ફોટો ફોટો કરી લ્યો.
વિષ્ણુ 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 ઓમ તત્સદિત્ય શ્રી પૂર્ણા પુરુષોત્તમસ્ય વિષ્ણુ રાજ્ય પર. હવે બેસી જાવ નીચે. હવે આપણે કળશ વરુણ દેવતે નમઃ. ઈદમ શ્રીખંડમ ચંદનમ.
એકદંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સો. ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવ. બોલો ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. તો ફાઇનલી ગાઈસ, ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે. જોઈ લ્યો, કેવા રોડા લાગે હે ગણપતિ બાપા.
એ રૂડા લાગે ને, રીધી સીધી એની પાસે જ છે.
હા, રિદ્ધિ સિદ્ધિ લાભ સુખ.
શુભ લાભ.
બુદ્ધિના દેવતા છે.
બુદ્ધિ અને જ્ઞાનના દેવતા
બુદ્ધિના દેવતા છે, જ્ઞાનના દેવી તો
છે.
દેવા એકદંત દયાવંત ચાર ભુજાધારે, એકદંત દયાવંત ચાર ભુજાધારે, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી.
મસ્તક સિંદૂર સોહે મુસક કેશવા.
ખાસ કરીને આજે ગણપતિ દાદાનું પૂજન અમે કર્યું છે કે જુનાગઢ એને જોઈએ છે, જુનાગઢ અમારું છે, તો એક પ્રકારે એનું સપનું પૂરું થાય. પાકિસ્તાન છે એ ભારતમાં ભળી જાય એટલે જુનાગઢ ભારતીયોનું છે એમ એનું થઈ જાય અને એ વહેલા મોડું થાય. બીજું એના કરતાં એને ધ્યાન વધારે દૂધ ને ટમેટાનું શું ઘટે છે એની પ્રજાને, એમાં ધ્યાન દેવાની જરૂર છે. એથી વધારે કંઈ કહેવાની જરૂર નથી. જય હિન્દ.
તો ભાઈ અત્યારે અમે ટી પોસ્ટેથી નીકળી ગયા, ટી પોસ્ટે આવ્યા હતા ને હવે આપણે ભાઈ ક્યાં ગયા હતા, શું કરવા ગયા હતા?
હવે ગયા હતા આપણે શ્રીજી લાઈફ ઓફમાં.
સીજી લાઈફ ઓફમાં આપણે
થોડીક ભૂખ લાગી હતી, થોડીક જ લાગી હતી, પણ લાગી હતી.
થોડીક જ લાગી હતી.
ભૂખ કોઈ દિવસે ને લગાડવા નહીં દેવાની, કારણ કે એ મને નથી ખબર.
ગજબ બેચી હતી ભૂખથી. ઓકે, તો હવે તો ઘર તરફ અમે પ્રસ્થાન કરી રહ્યા છીએ.
પરિયાણ કર્યું છે.
અને ભાઈ રિલાયન્સ સ્માર્ટ બજાર દેખાય તમને?
હા, તમને વ્લોગમાં કેવી મજા આવે છે યાર એ થોડીક કોમેન્ટ કરો, કારણ કે કોમેન્ટમાં હે ને તમારો રિસ્પોન્સ હજી ઓછો મળે છે યાર.
રિસ્પોન્સ કોમેન્ટ કરો ઓર રિસ્પોન્સ દિખાઓ અપના અપના અપના.
મેં ગયા વ્લોગમાં મેં તમને સિસ્ટમ તોડવાની વાત કરી હતી, સિસ્ટમ હેંગ કરી નાખવાની, બરોબર ને?
ઓ કરી જ નાખવાની હોય ને યાર.
હાથ કીધી હતી ને, પણ હજી થઈ નથી યાર.
થઈ ગયા ધીમે ધીમે.
આપણે રોનાલ્ડોની સાઈડ કાપવાની છે.
ઓ પણ રોનાલ્ડોના બે વાર તો પ્રમોશન કર્યા બાબા, હવે કેટલાક પ્રમોશન કરવા એના?
હે, આપણે કાપવાની છે હવે રોનાલ્ડોની સાઈડ,
આપણે પ્રમોશન કર્યું એમાં રોનાલ્ડોના એટલા બધા સબસ્ક્રાઈબર વધી ગયા,
કારણ કે ચકલા બાજુ.
એટલે ભાઈ રોનાલ્ડો ચકલો એવું. ઓ
ના, એવું આપણે હવે કોઈનું આપણે કઈ બોલ્યા નથી.
Just kidding.
આ તો ખાલી મસ્તીની વાત છે. બાકી યાર હવ હવની મહેનત છે ને.
આ શેની લાઈટ આવે? વાહેની ગાડીની લાઈટ આવે?
હા, લાગે તો એવું જ છે.
હા, મને થયું ઓલું આવે હે, ઓલું શું કહેવાય, સન, ઓલું ગોલ્ડન આવર. કાંઈ નહીં, હાલો હવે.
બાકી બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. જો કે આજે ગણેશ ચતુર્થી છે, પણ તમને એક દી પછી વ્લોગ મળશે, એટલે યાર એ બાબતે થોડુંક સોરી.
આશા કરી કે તમે બધા ખૂબ લાડવા ખાધા છે.
તો તમારે કઈ ટાઈપના વ્લોગ જોઈએ છે ને એ તમે સાહેબ કોમેન્ટ કરો,
Family vlog, friendship vlog, travelling vlog, controversy તો ભાઈ બધાને આમ પોપકોર્ન, તમારે બધાને પોપકોર્ન લઈને બેહવું હે.
કે કંટ્રોવર્સી. કંટ્રોવર્સી તો કે આપણે.
<laughs> Okay, bye bye.
તો મિત્રો અત્યારે હું ને મિતભાઈ અહીંયા મામાદેવના દર્શન કરવા આવી ગયા હતા અને હવે અમે જઈએ છીએ ઘરે. તો કેવી સુકૂન કેવું મળ્યું મિતભાઈ?
બહુ મજા આવે ભાઈ અહીંયા મંદિરે આવીને મને.
એમને મજા આવે ને? તો હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ અને હવે આપણા વ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. જય માતાજી, જય મોગલમાં, ગણપતિ બાપા મોર્યાન, જય મામાદેવ.